અને પલ્લી ગયું બધું. અને શેઠ એમ કહેતા હતા કે કે આ પલ્લીના પૂરા બધો ને એનો ખર્ચ બધું તમારે આલવાનું કે પૈસા પૈસા બધું કે. તે હારું અને આ છોકરાનો લુગડો લાવવાનો અને પેલું અઘલું કરીને જોચી મેલ્યું એ બધું લુગડો બુગડો લાવવાનો. ડોગેનો તો ભાવે નહીં હારું એનો. જો તો જો તો આ બધું કેટલું બધું પલ્લી ગયું, આ બધું પલ્લી ગયું માર તો હારું હારું આ બધું પલ્લી ગયું. શેઠ કે પૈસા નહીં આલું ને ત્રણ હજાર તો મારે લેવાના તોય કે આ બધું તારા જ કરવું પડશે એમ કે. હારું, આ લોકોને મને હારું ખેતી કરે પોહાતું નહીં ના શેઠ હારું પૈસા આલતો નહીં, ઘરે એમને એમ હેડતું નહીં.
એટલે હારા મારા કાકો એક તો હું કહું ત્યારે કહું લઈ આવતા નહીં સાયકલ, કહું વરા ન હોતા એક એક દાડે આગલા દિવસે બધું બોલ બોલ કરે, કહું લાવતા નહીં. એટલે હારા દિવાળી જતી રહી, મને તો લુગડોય ના લઈ આલ્યા પા. પા આખો દિવસ મજૂરી કર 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 હ પા, અને ટેટા એ જરીક લઈ આલ્યા. બે હજાર પચીસ તો હારું મારે ગરીબીમાં જ જીવું.
મારો વિફરેલો વાઘ આયો.
અરે તું અહીં ચમ બેહી રહ્યો?
હા લઈ લે. હારા તાર તો હારા લેર જિંદગી નહીં, આ બધાના લુગડો ને બધું પણ નવી સાયકલ એ બધું. મારા કાકા તો લઈ આવતા જ નહીં મને બોલ. તારા મારા કાકો તો બહુ મજૂરી કરે, પણ અમે ગરીબી આવતો પૈસા નહીં આવતા મારે.
માર કાકો ને એવો ધંધો કરે ને તો નવી સાયકલ, નવો લુગડો, અને કાલ જ પચાસ હજારનો ફોન લાવ્યો હતો કાલ જ. મારા કાકા જોડે એટલા બધા પૈસા ને તો હું જે મંગાવું ને એ બીજે દાડે તરત લઈને આવી દઉં.
લે તાર તો લેર હ. મારા કાકો તો હે ને એટલી મજૂરી કરે ને રાત દિવસ, તોય અમારે એટલા પૈસા હતા નહીં. કાલ પર ડોગ કાલ પેલો વરસાદ આવ્યો ને તે ડોગરે એ થઈ ગયો. તો મારા કાકામાં કેવું પડશે કે મેં સાયકલ લઈ આલા. એક વાર જપે પણ હવે નહીં જપે મારે.
લેડ તાર કાકાને કહું સાયકલ લઈ આલે. હેડ તો લેડ આપણી સાયકલ પર જઈએ. લે આ પચાસ હજારનો ફોન પકડ, પડી પડી ના દે હો પચાસ હજારનો.
નવેનું પા પચાસ હજાર ડબલું આમ પા ખોટી મગજમારી કરે હા.
લે જો લે કાકા માં પેલા રહેજો. લેડ ઉતરી ગઈ હે.
લે લે તાર ફોન.
કાકા કાકા તમારા છોકરા
ફોન પડી ગયો.
ત્યાં છોકરા અહીં ગાડી છોકરા અહીં તમે બેહો, હું પાણી બોટલ લેતા આવું. મારો મારો છોકરો તો આવી ગયો ગાડી. લો છોકરા પાણી પીવા. કેવું ચાલે છોકરો? ચમ આઈ ગાડી આજ ખેતરમાં આયા?
કાકા મારે સાયકલ લેવી આવ લાવે ને એ મારે લેવી સાયકલ.
અરે છોકરા આપણે એમ જેવું ના રહેવાય, આપણે એવો તો પાણી બંગલા બોધો.
ના મારે લાઈફ સાયકલમાં હોજે ઘેર નહીં આવું.
એમ એમ કાકો જ કમાય એટલે એવું પાણી બંગલા બોધો ઘૂઘરો રમો.
ના એ બે બરાબર મારે ખાવ તમારે ઘેર નહીં આવ, ખાવું નહીં મારે.
અરે છોકરા ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
ભાઈ જાઓ જાઓ તમે.
અલા ઉભો રે, ઉભો રે. હારું, આ છોકરો રિહાન આવી ગયો અને પા અહીં ગાડી પૈસા નહીં અને તો એને સાયકલ લઈ આલી જ પડશે, કારણ એવો તો ખાવાની આન મારા છોકરા વગર તો મને ગમતું નહીં.
જોઈ બાબા, મેં તને નતું કહ્યું કે મારા કાકો નહીં લઈ આવતા કઈ? જોઈ ને બાબા, મેં તને કહ્યું કે મારા કાકો સાયકલ લઈ આવતા, તું માનતો નતો.
હાજી, અત્યારે કાકો તો લુખો હો ને.
ના ભાઈ, પણ જેવા હોય એવા પણ લુખો ને કહેવાનું. ભલે મારા કાકો સાયકલ નહીં આવતા પણ એવું એવું નહીં કહેવાનું. જા તું, મારે તો નહીં આવું, જા.
હારું, હોત પડી ગઈ અને છોકરો આવ્યો નહીં. ગમે તે કરું પણ આજ તો શેઠના કન જાય અને સાયકલ તો લઈ આલી પડશે. હારું, મને તો બીક લાગે શેઠની, અને શેઠ તો બોડન લઈ આલ છે નહીં લઈ આલે, મારો છોકરો ઘેર નહીં આવે એવું બધું કહે ને એટલે શેઠ લઈ આલ છે.
ગોપાલ, ચમ આવ્યો?
કોમ હતું શેઠ જઈ?
શું કામ હતું?
મારો છોકરો હવારોનો નાહી ગયો તે સાયકલ હાથે રહી, સાયકલ લઈ આવે.
અત્યારે તો સાયકલ તો તને નહીં મળે, નહીં જોતો હવારામાં બગાડ્યું તે બધું એ એ બોધવાનું એ બોધી નાખજે.
સાહેબ, હું તમારે પજે પડું, મને લઈ આલો ને.
હા હેર ને તો હું લઈ આલે હોત તો એ બહુ બોધીને મેલજે. હું એ તો લાયા લે તને સાયકલ મારા ભાઈ હોય. તું બોધવાનું કર, હું મારા ભાઈ ભાઈ સાયકલનું સેટિંગ કરીને આવું.
હા
કાકા, મારે સાયકલ લાયા? કાકા, મારે સાયકલ લાયા?
ઓય બેટા, આ ગાડી શેઠે કીધી વાત, શેઠે લઈ આવવાનો સાયકલ.
હારું કાકા, હું જાઉં, તમારે ભૂખ લાગી, તમે સાયકલ ના આવજો હો.
હા,
હું જાઉં તા.
આ હાટે હાટે પૂરા બધીને જવું પછી શેઠે કન સાયકલ લાવ્યો કે નહીં? મારો છોકરો કેટલો ખુશ થઈ ગયો. હારું, હોત પડી ગઈ અને શેઠે કીધું તું કે સાયકલ લેવા જવાનું, લઈને જવું. શેઠ વાત જોતા હશે. એ પેલો શેઠ બેસી રહ્યા, લઈને આવજો. શેઠ, હું આવી ગયો.
લે લે, તને સાયકલ લેવા તો સાયકલ વાળો રાહ જોઈ રહ્યો. આ તો સાયકલ લેવા પર બાગ બાગ ના માગતો, નકર નહીં લઈ આલું. આ તો સાયકલ લઈ આલી.
હારું હારું,
લે આલો, આની સાયકલ લેવાની, આનું વેચવાની એટલે તને લઈ આલી. જય ભગવાન.
જય ભગવાન. બે બે બે.
જો મકા, જો મકા.
લે અરે, તમારે હું ચેનની વાત જોઈ રહ્યો, સાયકલ સાયકલ કરી ત્રણ વાગ્યાને બેસી રહ્યો.
પણ આવા આવતા હતા એટલે પણ આવા આવા તારા અમે આવીએ ને સાયકલ એમને લેવાની.
જેવા સાયકલ જોયો તમે પૈસા દી ખાલી સાયકલ જોયો, સારી લાગે લે લો, નકર રહેવા દો.
લે લે, આ જોઈ લે સાયકલ બરોબર હે ને?
હા, આ તો લગડી, આ મારો છોકરો તો જોશે ને તો રાજી રાજી થઈ જશે.
સાયકલ લેલા, સાયકલ લેલા.
લે હા હા, તમે જવા.
મારા છોકરો ને સાયકલ જોઈને તો ખુશ ખુશ થઈ જશે.
બરાબર, મારા કાકા મારા કાકો સાયકલ આમ કે હા આયા.
લાયા છે ખરા?
કાકા, તમે સાયકલ લાયા?
હા.
યાર, એ બાબા, સાયકલ લાયા ને જૂની જૂની લાયા લાયા ને ખાલી પણ જો.
લે આ ભાઈબંધ, તાર કાકો લાયા તો ખરી પણ જૂની લાયા. જાઓ તમે બે ઘેર.
હે છોકરા.
હેલો કાકા, જાઓ.